ઓપરેશન હાથ ધર્યું, કયા પ્રકારની કામગીરી થઈ, શું કહેશો?
વડોદરા શહેરના ચારે ચાર ઝોનના વિસ્તારમાં સંભાવિત બાંગ્લાદેશી નાગરિકો અવૈધ તરીકેથી રહેતા હોવા અંગે આપણા પાસે ઉપલબ્ધ માહિતીના આધારે કેટલાક વિસ્તારોમાં આપણે ચકાસણી કરી છે. 500થી વધારે સ્ત્રી પુરુષોને એમને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારોમાં બોલાવી એમના ડિટેઇલ્ડ વેરિફિકેશન આપણે કરી છે. આ વેરિફિકેશન દરમિયાન આપણે જે કેટલાક પ્રકારના એલિમેન્ટ્સ, ખાસ કરીને કોઈ ઇન્ડસ્ટ્રીયલ વર્કર, કોઈ સ્પા કે હોટલમાં કામ કરતા લોકો અને કોઈ અન્ય વિસ્તારમાં ગોલ્ડ જ્વેલરી કે ઇમિટેશન જ્વેલરીના જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કેટલાક શકદારો હતા, આવા તત્વોને આપણે વેરિફિકેશન કરી છે. આ રીતે કરેલ ચકાસણી દરમિયાન આપણે પાંચ જેટલા ઈસમો જેમના પાસે ઓરિજિનલ કે કોપીઝ ઓફ જે બાંગ્લાદેશ આઈડેન્ટિફિકેશન કાર્ડ છે એવા ડોક્યુમેન્ટ પણ આપણે મળ્યું છે, જેમના આધારે આપણે એમને સસ્પેક્ટ બાંગ્લાદેશી નેશનલ તરીકે ગણીને આગળની તપાસ હાથ ધરી છે. અને અન્ય 15 જેટલા ઈસમો છે જેમના પાસે કેટલાક ડોક્યુમેન્ટ જો સસ્પેક્ટેડ છે, જેના બાબતે પોલીસ દ્વારા ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન પણ આપણે હાથ ધરી છે. આ તબક્કે કેટલાક અન્ય ઇસમો પણ સસ્પેક્ટેડ હોવાની શક્યતા છે, તો આ અભિયાન અત્યારે પ્રગતિમાં છે, આવતીકાલે પણ ચાલુ રહેશે. તો પોલીસ તપાસ દરમિયાન જેમના વેરિફિકેશન દરમિયાન એમના આઈડેન્ટિટી, નેશનાલિટી અંગે જેમને પ્રૂફ મળી ગયું છે કે સેટિસ્ફેક્ટરી આન્સર મળી છે, એવા ઇસમોને આપણે પરત જવા દઈએ છીએ. જેમના અંગે વધુ તપાસ હાથ ધરવાનું છે એમના તપાસ આ તબક્કે ચાલુ છે. જ્યારે વધુ વિગતો અને ડિટેલ્સ મળશે ત્યારે વખતો વખત મીડિયા સમક્ષ આ વિગતો મૂકવામાં આવશે. આભાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।